આજરોજ સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના તેમજ કેશવ નગર સાબરમતીના રહેવાસી કે જેઓના મકાન કોર્પોરેશન દ્વારા તોડી નાખવામાં આવેલ છે તો એના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર સાથે કોંગ્રેસ પક્ષનું તમામ ડેલિગેશન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ અને ધારાસભ્ય શ્રી જીગ્નેશભાઈ મેવાણી, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવા દળના પ્રમુખ શ્રી લાલજીભાઈ દેસાઈ, અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ શ્રી હિંમતસિંહ પટેલ, અમદાવાદ શહેર કોંગ્રેસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દંડક શ્રી જગદીશભાઈ રાઠોડ અને ઓબીસી સેલના પ્રમુખ શ્રી જયસિંહ રાઠોડ કોંગ્રેસ પક્ષના આગેવાનો સાથે અધિકારીશ્રીને રહેઠાણ માટે મકાનની વૈકલ્પિક વ્યવસ્થા મળે તેની રજૂઆત કરી હતી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસનકર્તાઓએ તોડી નાખ્યા છે. ઘર વિહોણા માણસોને રાતોરાત જે રીતે ત્યાં બેસણાના પ્રસંગો ચાલતા હતા, લગ્નના પ્રસંગો ચાલતા હતા, કોઈ પણ નોટિસો આપ્યા વગર એમને જે રીતે એક ક્રૂરતાથી બુલડોઝર ફેરવીને ઘર વગરના તમામ લોકોને જે રીતે કરી દેવામાં આવે છે. આજે એંસી એંસી વર્ષ જૂના મકાનો છે, જ્યારે અમદાવાદ મહાનગરપાલિકામાં સિત્યાસી ઓગણીસો સિત્યાસી પછીના જે પણ મકાનો હોય એ મકાનોને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર તોડવા નહીં એવો ઠરાવ છે, એનો અમલ એનો ગંભીરતાથી અમલ થાય છે, ત્યારે એનો પણ અમલ નથી કરવામાં આવ્યો. આ તો બહુ એંસી એંસી વર્ષ જૂના, જેની ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ ત્યાંથી જતી રહી હોય એવી રીતે લોકોને ઘર વિહોણા કરીને દેવામાં આવ્યા છે. શાંતિથી અમે ડેપ્યુટી કમિશનર શ્રીને જે એમની મુશ્કેલીઓ હતી, જે તકલીફ હતી, એની રજૂઆત આજે અહીંયા કરી છે.
અમદાવાદના કેશવનગર વિસ્તારના એકસો પચાસથી વધારે ઠાકોર અને ગરીબ સમાજના શ્રમિકોને બુલડોઝર ફેરવી ઘરથી બેઘર કર્યા. એ પરિવારોની મુલાકાત દરમિયાન બેન દીકરીઓ જણાવ્યું કે એ વખતે પોલીસે એમની સાથે અશ્લીલ ગાળાગાળી કરી છે. જેન્ટ્સ પોલીસ સ્ત્રીઓના બાવડા પકડતા હતા. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, બેસણાનો કાર્યક્રમ નહીં થવા દીધો અને લગ્ન પ્રસંગ માટે આવેલા લોકોને જાનૈયાઓને ભગાડ્યા અને જાન મંડપના બે માંડવા તોડી નાખ્યા અને શૌચ સ્નાન અને પીવાના પાણીની સુવિધાઓના અભાવમાં આ બધા જ ગરીબ માણસો ત્યાં જીવી રહ્યા છે. એટલે મ્યુનિસિપલ તંત્રને આજે આવેદનપત્ર આપ્યું છે, દસ દિવસનો સમય આપ્યો છે. આજે મ્યુનિસિપલ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે કે આવતા દસ દિવસ બાદ અમે શું ચર્ચા કરી તંત્રના જુદા જુદા વિભાગો સાથે એ મુદ્દે તમને બ્રીફ કરીશું અને આજકાલમાં જ શૌચ અને સ્નાનની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે. એ નહીં કરે તો હું નહીં કહું તો પણ મજબૂરીના મારે બીજો વિકલ્પ નહીં હોવાના કારણે આ બધા ગરીબ માણસો હાથમાં ડબલું લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન આવી જશે.